જય હિન્દ મિત્રો, આજે આપણે વાત કરશું માલવેરની અને માલવેર વાયરસના ઘણા પ્રકાર છે એની. હવે આના અંદર માલવેરનું આપણે સૌપ્રથમ જાણીએ તો માલવેરની અંદર ઘણા બધા પ્રકાર છે, પણ માલવેરનું પૂરું નામ થાય છે મેલેશિયસ સોફ્ટવેર, એટલે કે માલવેર, જે તમારા કોઈ પણ કોમ્પ્યુટર, ઇલેક્ટ્રિક ઉપકરણોને નુકસાન પહોંચાડવામાં આવે છે. અને આ વિડીયોનું માધ્યમથી હું લોકોને એ સમજાવવા માંગુ છું કે આ વસ્તુ તમારા જીવનમાં, અંગત જીવનની અંદર જે તમે કોમ્પ્યુટર ઉપકરણ યુઝ કરો છો, મોબાઈલ યુઝ કરો છો, જેના અંદર આ વસ્તુ જાણવી ખૂબ જ જરૂરી છે. કેમ કે સ્કેમરો આ વસ્તુનો ઉપયોગ કરી રહ્યા છે અને ઘણા લોકોને આ વસ્તુથી ટાર્ગેટ કરી રહ્યા છે, જે એક એજ્યુકેશન પર્પઝ પર પણ ઉપયોગી છે અને એક પોતાના અંગત જીવનમાં પણ આ એક ઉપયોગી છે. જે લોકોને આ વસ્તુથી જો બચવું હોય તો આના વિશે જાણવું ખૂબ જ જરૂરી છે. હવે આપણે આપણે સૌ પ્રથમ એક વાયરસની વાત કરીએ તો ransomware, જે માલવેરનો જ એક પ્રકાર છે, જે ransomware તરીકે ઓળખાય છે. તો રેન્સમવેરની અંદર તમને સૌ પ્રથમ ઈમેલ દ્વારા, કોઈ એસએમએસ એસએમએસ દ્વારા, ઈમેલ દ્વારા તમને એક લિંક પર ક્લિક કરવાનું કહેવામાં આવશે કે તમને આ પ્રોબ્લેમ છે, તમારા બેંકથી છે, આ છે, તે છે. તમે જેને ઉપર જેવું એ વસ્તુ પર ક્લિક કરશો એટલે તમારા કોમ્પ્યુટરની અંદર રહેલા ડેટા કરપ્ટ થઈ જાય છે ને એને ખોલવા માટે તમારી કોમ્પ્યુટરની ઉપર એક પોપઅપ લખેલું આવશે કે આટલા રૂપિયા આપો, આના ઉપર બીટકોઈન મારફતે આટલા રૂપિયા મોકલી આપો તો તમારું આની કી હું તમને આપું, કઈ રીતે ખુલશે. પણ સામેવાળો વ્યક્તિ, ઘણા લોકો આપી દેતા હોય છે. અને એનાથી બચવા માટેના પણ ઉપાય એ જ છે કે તમારા અંદર એન્ટીવાયરસ સોફ્ટવેર રાખો, જેથી કરીને કોઈ અન્ય લિંક પર ક્લિક ના કરો અને ચેક કરો કે આ લિંક રિયલ છે કે નહીં. એના એની પણ જે તમારી લિંક સાચી છે, ક્યારે ક્રિએટ થઈ છે, શું છે, આનું નુકસાન શું છે, એ ચેક કરવા માટે પણ એક એક લિંક છે મોબી ગેમ, એની અંદર જઈને તમે ચેક કરી શકો છો કે આ લિંક કેટલા સમય પહેલા ઉપયોગ થઈ છે, ક્યારે એને ક્રિએટ કરવામાં આવે છે, આના શું નુકસાન છે. તો ઘણા લોકો આમાં ક્લિક કરી દેતા હોય છે, પછી જોતા હોય છે કે એનું કોમ્પ્યુટર આખું છે ને હેક થઈ જતું હોય છે, એને ઉપર લખેલું આવતું હોય છે કે તમારા ડેટા ફરીથી મેળવવા માટે તમે આટલા રૂપિયા બિટકોઇન મારફતે આ જગ્યા ઉપર આ એકાઉન્ટમાં નાખી આપો તો તમને આની કી હું આપીશ.
ઘણા લોકો નાખી દેતા હોય છે. તો આનાથી બચવા માટેનો એક ઉપાય પણ ઘણો છે કે તમે સૌ પ્રથમ જેવું તમારા અંદર આવું થયું એટલે તરત ને તરત તમે એક કામ કરી શકો છો કે તમારા ઇન્ટરનેટનો ઉપયોગ તરત બંધ કરી દેશો, કોમ્પ્યુટર શટડાઉન કરી દેશો. કોઈક તમારા મિત્ર, કોઈ હેકર અથવા તો સાયબર ક્રાઇમનો સંપર્ક કરી શકો છો, તો તમને થોડીક ઘણી એમાં મદદ મળી શકશે. આનાથી બચવાનો ઉપાય એ છે કે તમારા કોમ્પ્યુટરની અંદર રેગ્યુલરલી બેકઅપ લેતા રહો અને જરૂર ન જણાય કે મારે અત્યારે કોમ્પ્યુટરની જરૂર નથી તો એ સમયની ઉપર તમારા કોમ્પ્યુટરમાં ઇન્ટરનેટનો ઉપયોગ બંધ રાખો. આ એક મેઇન પોઈન્ટ છે. અને અજાણી લિંક ઉપર ક્યારે ક્લિક કરશો નહીં. અજાણી લિંક ઉપર ક્લિક કરી એટલે તમે ગયા અને કોઈ પણ ખંડણી માંગે, તમે પર અમુક રકમ માંગવામાં આવે કે મને આટલા રૂપિયા આપતો હું તારું ખોલું કોમ્પ્યુટર, તો ઘણા લોકો આપી દેતા હોય છે. પણ મારી સલાહ એ જ છે કે આપશો નહીં. અમુક જગ્યા ઉપર સંપર્ક કરો, વન નાઇન થ્રી ઝીરો પર કોલ કરો, સાયબર ક્રાઇમનો સંપર્ક કરો. હવે આપણે વાત કરશું સ્પાયવેરની. Spyware એક એવો વાયરસ છે જે તમારા કોમ્પ્યુટરની અંદર એક સોફ્ટવેર તરીકે આવે છે અને સોફ્ટવેરની અંદર હોય છે ને તમારા કોમ્પ્યુટર મોબાઈલની અંદર આવી ગયા પછી તમારા મોબાઈલ કે કોમ્પ્યુટરની જાસૂસી કરે છે. Spyware એટલે કે જાસૂસી કરવી. એ જાસૂસી કરીને થર્ડ વ્યક્તિને એ તમારા ડેટા મોકલે છે. પછી તમને બ્લેકમેલ કરવામાં આવે છે કે તમારા આ ડેટા મારી પાસે છે, આવું આવું છે, તમારા વિશે અંગત માહિતી જાણી લે છે અને ઘણા લોકો પછીથી તમને પૂરેપૂરી રીતે તમારી બધી માહિતી મેળવ્યા પછી તમને ટાર્ગેટ કરતા હોય છે, જેને Spyware કહેવામાં આવે છે. એનાથી બચવા માટેનો એક જ ઉપાય છે કે અજાણી લિંક ઉપર ક્લિક કરશો નહીં, ઘણી ઘણી ફાઇલો આવશે, ઘણી ઘણી. અને ક્યારેક ક્યારેક એવું પણ બને છે કે તમારા મોબાઈલ કે કોમ્પ્યુટરની અંદર ઓટોમેટિકલી કોઈ સોફ્ટવેર આવી જાય કે કોઈ એપ આવી જાય, તો એનું ખાસ ધ્યાન રાખો કે આ કઈ રીતે આવી છે. ફટાફટ એને તમારા ઉપકરણમાંથી દૂર કરો, જેથી કરીને તમે આનાથી બચી શકો છો. અને તમારા કોમ્પ્યુટર કે તમારા મોબાઈલની અંદર એક સેટિંગ આવે છે, તમારા મોબાઈલની અંદર કે કેમેરાનું કે આ તે, તો એની અંદર એક સેટિંગ હોય છે કે જેની અંદર તમારા તમે કોઈને એક્સેસ આપી છે કેમેરાની, વિડીયોની, મોબાઈલની, કોઈ પણ અન્ય તમે કોઈકને એક્સેસ આપી હોય તો એ બંધ કરી દેજો. જે તમારા સેટિંગની અંદર જઈને તમે ચેક કરી શકશો કે મેં આમાં કોને કોને મારા મોબાઈલની અંદર કોન્ટેક્ટ જોવાની પરમિશન આપી છે કે આ તે બધી પરમિશનો હટાવી લેજો, જેથી કરીને તમે આગલા સમયની અંદર શિકાર થતા બચી શકો. અને સૌ પ્રથમ કે આનાથી બચવું કઈ રીતે, તો બચવાનો એક જ ઉપાય છે, તમારી પાસે આવી જાણકારી હોય તો જ તમે આમાંથી બચી શકો છો.
માલવેરના ઘણા બધા પ્રકાર છે, જેની અંદર મેં તમને આપણા અંગત જીવનની અંદર કામ લાગે ને ઘણા લોકોના ઘણા લોકોના ડેટા લીક ન થાય, ઘણા લોકોના મોબાઈલ હેક ન થાય, ઘણા ખરા કોમ્પ્યુટર હેક ન થાય, એ માટેના જે જરૂરી ન્યૂઝ જે તમને માહિતી આપવી હતી એ મેં તમને માહિતી આપી. આગલા એક સેક્શનની અંદર તમને એક વસ્તુ લાવશું જેની અંદર ફિશિંગ બાબતે તમને જાણકારી આપીને ફિશિંગના પણ ઘણા બધા પ્રકાર છે જે આગલા એક વિડીયોની અંદર જરૂરથી જલ્દીથી લઈને આવીશ. ત્યાં સુધી બન્યા રહેજો મારી સાથે અને મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને અન્ય લોકો સુધી પહોંચાડજો, જેથી કરીને લોકો અવેર થાય, લોકો જાગૃત થાય. તમારા ફેમિલી મેમ્બરને એટલે કોઈને પણ મોકલજો, જેથી કરીને લોકોની જાગૃતતા વધે અને લોકો આવા સ્કેમનો શિકાર થતા બચી શકે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, સાયબર સુરક્ષિત રહો.